રાજકોટમાં અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા ફાયર એનઓસી અને બીયુસી વગરના એકમોને સીલ લગાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેને લઈ રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે મુખ્યમંત્રીની મુલાકાત લીધી. આ મુલાકાતમાં જયમીન ઠાકરે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં શાળા, કોલેજ અને હોસ્પિટલમાં સીલ લગાવવા મુદ્દે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરી. ત્યારે બાવીસ સ્કૂલ એવી છે જે બે એકરમાં બનેલી છે અને આ સ્કૂલોમાં બીયુ પરમિશન સાથે ફાયર એનઓસી પણ છે, તો આવા એકમોનું સીલ ખોલવા મુદ્દે રજૂઆત કરાઈ છે. તે સિવાય રાજકોટમાં ભિક્ષુક આવાસ છે, જેમાં ચાર હજાર લોકો રહી શકે એટલા મકાનો છે, ત્યારે નવા હાઉસિંગના મકાનો ના બને ત્યાં સુધી આ મકાનોમાં રહેવા આપવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાના માનનીય મેયરશ્રી, રાજકોટના ધારાસભ્યશ્રી રમેશભાઈ ટીલારા, અમારા રાજકોટના પ્રભારી મંત્રી માનનીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, રાજકોટના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, માનનીય ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહજી જાડેજા અને હું આજરોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે લોકો મળવા આવ્યા હતા. રાજકોટમાં જે શાળા, કોલેજો અને હોસ્પિટલોમાં જે સીલનો વિષય છે, આ વિષયને લઈને માનનીય મુખ્યમંત્રી શ્રી જોડે આજે અમે લોકોએ વાતચીત કરી છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ યોગ્ય પ્રતિભાવ, હકારાત્મક પ્રતિભાવ આપીને અમને લોકોને સાંભળ્યા.
બેનર બૂમ હટાવો.
ધન્યવાદ.
નહીં, પણ મૂળ તમારી કોર્પોરેશને કામ ન કર્યું, ધ્યાન ન રાખ્યું, એટલા માટે સીલ મારવા પડ્યા છે. કારણ કે અત્યાર સુધી સ્કૂલો ચાલતી હતી, એમનેમ ચાલતી હતી, ટીઆરપી એમનેમ ચાલતું હતું અત્યાર સુધી. તો આવું.
અમારી રજૂઆત જે ગેરકાયદેસર સ્કૂલ છે એને સીલ માર્યા એના માટેની નથી, એના ઉપર તો કડકમાં કડક કાર્યવાહી થશે જ, પરંતુ બાવીસથી વધુ સ્કૂલો એવી છે કે જે બબે એકર, ત્રણ ત્રણ એકરના સંકુલમાં સ્કૂલ છે કે જેની પાસે બીયુ સર્ટિફિકેટ છે, ફાયર એનઓસી છે, કમ્પ્લીશન સર્ટિફિકેટ છે. એવી સ્કૂલ માટે રજૂઆત હતી ને એવી હોસ્પિટલો માટે રજૂઆત હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે કોઈ ગેરકાયદેસર રજૂઆત કરવા આવ્યા નથી. જે ગેરકાયદેસર બિલ્ડિંગ રાજકોટમાં છે, જેની પાસે ફાયર એનઓસી નથી કે જેની પાસે બીયુ સર્ટિફિકેટ નથી, એવી તમામ પ્રોપર્ટીને સીલ મારવાની છે.